હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે કલેજા ભાઈ બન લોન્ચ પર એ ની અંદર બંદા લોકેશન જોઈ જોજો.
Thank you. શું થાય છે ઉતરાવે?
સ્પાઈડર આવ્યો એની બેનને પાછળ વાળો બંદો લાગે.
આ જો હામો બંધો, હામો બંધો. બે છે, બે કે સોટી ગયો.
આવો દે, ઉભો રહે તું, ઉભો રહે તું, ઉભો રહે.
સ્નાઈપર આવ્યો, અડી ગયો, રશ કરે.
એ ડેમેજ છે, ડેમેજ છે. બીજા બંદા આવ્યા આમથી. ભાગ નાખી, ભાગ.
હું ભાગી ગયો છું, ભાગી ગયો છું, ભાઈ કહેતો નહીં.
આમાં બે બંદા છે, તું ખાલી કવર કરજે મને.
એમાં ગન કઈ છે?
મેક ટેન હામો છે, હામો જાયો.
લાલ આવ્યું. મારે પાસે શોર્ટની ગન નથી યાર.
ડેમેજ છે, ભાગ્યો. અરે માદર્સ ડેમેજ છો ભાઈ મને બે બે ડેમેજ છે. તું સોદાઈ લે ને અહીંયા. હવે ખુલ્લામાં આવી રહ્યો. બીજો મેડી મીડી મારો ભાગી ગયો. બોલ, તરત આવીને રશ કર્યો હોત ને. હું કરવું કાંઈ, જિંદગી ધૂળ થઈ ગઈ સુધીની. કેમ લંડ જેવું મુવમેન્ટ કરે હો? એટલે બેહીને હેડ અડી જાય.
એક
એક જમણી બાજુ અહીંયા છે એનો બંદો, જમણી બાજુ એક્સેસ હોય છે.
Double takedown.
રીવે કરે, એ રીવે કરવા ગયો. એને લગભગ રીવે કરી દીધો ને બંદાને.
ના રે ના,
તો મને રીવે કરીને થોડોક જીવતો રહી જાય લાલા.
હું
ગ્લોલ પાડવાની જરૂરત જ નહોતી, લગી ને ત્યારે પાડવાની હોય ત્યારે સોદણીયા પાડે નહીં. ઓલી છોટી ભૂલ ભૂલી છે ને બંદો સાહેબ પાસે કોઈ.
મારે પાસે કોઈ નથી. હવે તું ક્યાં જશે એમ કે ને?
હું આવું છું, અંદર જ આવું છું, અહીં કઈ બહાર નથી રહેવાનું.
કારણ કે લૂંટે નથી યાર.
લાલા મારી ભાઈ
ના ના,
હું થોડી ગન બન લૂંટી લા. અહીંયા શોધીને આલ્યો ભાઈ, હાથમાં એવું નહીં મારે કઈ. બંદા ઉતર્યા હતા પણ શોધીને ક્યાં ગયા ની ખબર જ નથી કોઈ. લગ્યા મને તો મરી ગયા હોય. હું ખબર મારે એટલો બધો પ્રેમ શેનો છે, એને ખબર છે પ્રો પ્લેયર કોણ છે. લાલા મારી ભાઈ, અરે આ તો પૂછું છું, તું ભલે ને કઈ હો, તું ખાલી જવાબ તો દે, આવે છે કે નહીં?
હું જ છું. નથી આવતું, નથી આવતું, નથી આવતો.
હા ભાઈ, હાકલો મારતા શીખો, બાકી ગેણ મારો.
હલો, નથી આવતો ભાઈ.
હા થઈ ગયો. હાલો આગળ આવો. પેલા લો ઓલામાંથી જરા ગન લઈ લો, કઈ ગન છે જોઈ લો. લાલ ગન છે. સોદેલના શું છે પણ બોલ ને આમ જોરથી, પેટમાં શું રાખે છો? એ ઓલી ભડકાવાળી જ છે.
હું પ્રોફેશનલ છું ભાઈ.
તું પ્રોફેશનલ છો?
ના
એ જોયું ભાઈ તારી પ્રોફેશનાલિટી.
નહીં,
સોજીનો પ્રોફેશનલ છો કો ભિખારી છો કે એમ થતું નહીં. એટલે મારો હેઠે જઈને ત્રીજાને કવર લેવું જાય. બે હાર તો જઈએ, મને જરા પિકઅપ કરી લઈ જાય અહીંથી.
મેં ગાડી હું કામ લીધી ખબર છે?
ગાંડ મરાવા તો
ના ના, એ અવાજ શરૂ થઈ ગયો ને એટલે.
તો એ તો અવાજ તોય આવશે ભાઈ બન. મને બેહારી દે ખાલી.
પાય પાય તો શું
મશરૂમ લઈ લો ઘડીક બસો વાળો પકડે ભીમા શક્તિ લઈ લે. કહું એ પ્રમાણે કર. આઈજીએલ હું છું.
તો સોદે હાંકવામાં હું ઘા વાગતા તને થૂ ગુડ્યું સુધીનું દાંતે નીકળતા હોય તો
ના ના, હેઠે ઉતરીને મારો મેરે વાત મારો વાંક આવે ને, હાંકતો તો હું યાર.
એ તો ભાઈ કેવું તો પડે ને ભાઈ, વાંક તો મારે ભૂલ તો થયું કાઢી ભાઈ, તને ખબર નહીં હોય તો તારો વાંક કાઢી લે ગમે એમ કરીને. ટુ વ્હીલ લઈ લઉં એની મિની ગેંડ. એ ક્યા હુઆ પાંચસો ના ટોકન નો ઢગલો
Thank you, thanks,
ભાઈ પણ લાલ હવે કે છે thanks thanks હું સોઈટો રોજ ઉઠીને.
thanks.
નવી ગનની અંદર ગાઈસ બહુ વધારે પડતા સારા એડ અડતા છે, બધા કહેતા છે, પણ શું કરવું?
મળી તને?
અને માણસોની આશા તમે છે ને મૂકી દીજો. મારી પાસે નવી ગન ઓલી છે, લાલ છે, મુકની લાલ છે, ઉપરથી લીધી હતી, કહું તો તું પીકમાંથી લીધી મેં.
લાય મને દઈ દે, લાય ને યાર,
મોટું ખોલ, આ મળી ગઈ છે જોરે જો ટેક કરી સોદેલ ના મને પૂછાને એરિયામાં ગોતા તારા બાપને.
લાય ને. Thanks. બે વાત દે.
ના ના મારા વાંક કાઢવો પડશે, તારો ખોટો રહેવા દે. તું છે ને મહેરબાની કરીને લાલ આવે ને એટલે કે તારા બાપને મારી ગાડી મૂકી દે, ઓલી લે કાળી લે. સુધીનો કોકની ગાડી ઉપર કોકના ખોળામાં ગાડીઓમાં બેહવાનો બહુ શોખ થઈ ગયો હમણાં તો તમને. નથી કોઈની ગાડીઓ ભાળી મૂકતા, નથી વાહન, એટલી બધી ગાડીઓમાં બેહવાના શોખ છે, કોકના ખોળામાં બેસી જાઉં સુધીનો ક્યારેક ને બેસી ગયો પાછો પીકીનો
યે
ડ્રોપ ચાર્જ કરી ચોથાને કવર લઈ. હમ
મારી પાસે છે.
માની લો તમારામાં ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં કોઈની રિક્વેસ્ટ આવે છે તો એવી સિચ્યુએશનમાં તમારે શું કરવું જોઈએ? તો પ્લીઝ બી રિજેક્ટેડ બ્રો. અત્યારે સુંદડીવાળા બહુ ફરે છે, ઓઢણી ઓઢીને બેઠા હોય છે. અમારે ભાઈ બને રહેવું છું તું
હા,
તો એક કામ કર, આ ટોકન લઈ લે, ઉતર ઉતર, હું ડ્રોપ ચાર્જ કરું છું, ત્યાં પોગી જાય, દોડીને આવું છે એટલે આગેથી મને કવર આપી એક.
થોડી ના હું
એ બંધો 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 બંધો
રે આવું. ક્યાં છે?
ઉતરો, હું બંધો હામો છે,
કહો પછી મારે ચાલ માર જો.
હાલે મારી લઈએ, હું ડ્રોપ ચાર્જ કરું.
એ વાહ બંદો બીજો
તારી પાસે બીજો બંધો ક્યાં છે?
દેખાતો નથી, કંઈકથી મારી ખરી દેખાય એટલે કહું.
હરખાઈ જો લોકેશન ઉપર, હું ઓલું તોડું રેકડી દેખાય છે
ના ના, મારી એટલામાંથી જ દેખાય, ઘરમાં જ છે એટલામાં.
તો આગલા ઓલા અંગરવાળા ઘરમાં છે. હાલ ડ્રોપ ચાર્જ કરું છું, આવી જાય અહીંયા. એ માં જો ભાઈ. ये शाम सवेरे अब मैं जोरू जोरू कहूंगा, ये मैं जोरू का गुलाम अरे बन के रहूंगा, अरे मैं जोरू का गुलाम जोरू जोरू का ગુલામ અરે બન કે રહૂંગા. અમારા ભાઈ બંધો માણસો લગ્ન પછી ગુલામ બને, અમારા ભેંસોના હગાઈ પહેલા બની.
યસ,
અમારા ઘણા ભાઈબંધો છે અત્યારે. પેલા કહું તો શું, પેલા બધા આવતા, હવે તમે સમજી જાઓ યાર હું કામ નથી આવતા યાર. તમે કહો તો શું યાર, કોની યાર જોડાણા છે એ વિચારો, એટલે તમને ઓટોમેટિકલી ખબર પડી જાય કે એકચ્યુઅલમાં છે ને માણસો કેમ આવતા બંધ થઈ ગયા છે.
હલો, ઘરેથી તમારું કંઈ ગોઠવી દે તો આ અલગ છે કે તમે આવતા બંધ થઈ જાવ, એ તમારે એકચ્યુઅલી લાયસન્સ વાળું કામકાજ થઈ ગયું, હા પર્સનલ કહેવાય.
પર્સનલ
પણ તમને ઘરેથી ની કાંઈ નહીં ખબર અને તમે બારોબાર વહીવટ કરીને બેઠા છો, એ સંબંધો સંબંધો થોડા કહેવાય યાર. જસ્ટ લાઈક ભાઈબંધી, જસ્ટ લાઈક તમારી જે તમારા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડના સંબંધો હોય એ.
ટાઈમ પાસી
હમ ત્યાં ટાઈમ પાસ કરો, અમારે યાર એકાદ ગેમ તો રમો યાર.
આપણે કોઈને કઈ ન કહેવાય.
અરે પરાણે હું કોઈ નથી કહેતો, આ તો શોધી ના ટાઈમ પાસ કરવો હોય, મનોરંજન કરવું હોય એટલે આપણા પાસે આવે તમને.
હમ
અને પછી કંઈક જરૂરી કામ હોય ને, આપણે ખરેખર ફોન કરવી ને કે ભાઈ બનાવી લે, કદી વસ્તુ લેવા જવી છે કે ગેમ રમવી છે કે આંટો મારવા જવું છે, આ દળું દળવા જવું છે, એવું કંઈક હોય ને તો શોધીના બધા આપણને આપણે ફોન કરી ક્યાં છો, બહાર રહ્યો અહીંયા નથી, ગામમાં નથી.
હમ એ ભાઈ તું પેલા મારું દવણું લેતા,
પાછો ફોન કરી ક્યાં છો, બહાર રહ્યો ગામમાં નથી.
મારે મેળ જ નહીં આવે.
અરે તું ગાંડ મરે ભાઈ, એ ડ્રોપ ચાર્જ થાય, અમે કેમ કરવું છે, સુથી નાખવા છે.
હાલ હું કા ઉતરી જઈશ.
અગાઉ તો ઉતરવાનું જ છે. અહીંયા બંધા છે, આ ઘરની અંદર બંધા છે, ગાડી પડી છે.
કોણે કીધું? લાલ તો નથી આવતો.
આપણે થર્ડ પાર્ટી થઈ જાય ભાઈ બંધ લગભગ. અહીંયા અહીંયા નથી રહેવું, અહીંયા મરશું નહીં એવું નથી લાગતું
હાલ ને સુથી નાખો, મને નથી લાગતું યાર.
પાકું.
હમ
તો કહું અહીંયા ઉતરીએ. હાલો ચોથાને ખબર હેડ્યો છે.
ઘરમાં છે બીજો એક ગયો ગયો છે.
એ એક બાર આવ્યો.
આ
અરે માતા, અને તું દોડવા હું માટે સીધો ઘડીક ઊભો રહેવા યાર, ન કોઈ તો યાર
Go for the arsenal.
એને બંદર રિવે કરવા ને પાસે આવે ને ચાલે કે જવાનું હોય યાર.
આ યુએમપી પડી જોતી હોય તો
યુએમપી મારી પાસે ઓલરેડી છે. આ ડ્રોપ ચાર્જ થઈ ગયો ને એસલી વાય વાય માં કોઈ નહીં હોય. બે હાલ ભાઈ, બે ઝોન હવે નાકડે નાકડે બે નેડ આંટી ગયો. બોલ કેવી યુએમપી આંખો ભાઈ બન, સેન્સિટિવિટી જબરદસ્ત. આ ઘણા દિવસના મેડમ, એક મેડમની કોમેન્ટ આવે છે કે સેન્સિટિવિટી બતાવી જો જરાક. હાલો આપણે સેન્સિટિવિટી બતાવી દઈએ.
ગાડી હાંક ને.
અરે તને ન ખબર યાર, મને કોઈ મેસેજ કરીને આમ પ્રેમથી કોઈ કંઈ પૂછે ને તો હું કહી દઉં, તું આ પાડ દઉં સેન્સિટિવિટી માટે.
હમ
Don't be emotionally fool, okay? Listen up Chikubhai, ઓકે?
ઠીક હે, સમજ ગયા.
બંદા ક્યાં? એ અનલિમિટેડ એસવીડી ભાઈની ગોળી ભાઈ મને ચાબાલા જતી. તારી પાસે ચેલેન્જર છે?
નો
તેની માને ઉતરે તો ખરા.
ઉપર હામો છે ગયો.
અરે બે ગયા યાર, ગાડી લઈ લેજે. ઓ લોન્ચ પર લઈને ક્યાં સોંટી ગયો તો હું સેન્સી દેખાડી દઉં છું.
એ લોકેશન લોકેશન
આ છે મારી સેન્સી. રેડી? થોડોક પોઝ કરીને જોઈ લેજો.
એ હજી ઘડીક દેખાડ તો.
તારા બાપને તારા લૂંટી લેવું હરામ ના એમ કરીને.
આ હોગળ એક જોતીસ તારે મેં લઈ લીધી.
ના ના તું લઈ લે, મારી પાસે ઓલું છે એસડી વાય છે યાર, એ ગનું થોડી મૂકવાની. એમપી ફાઈવ પડ્યું છે ત્રીજાનું લઈ લેવું છે તારે? હું જ લઈ લઉં.
હમ યુએમપી છે મારે.
યુએનપી તો વાપરે, હું એમપી ફાઈવ વાપરું. દર વખતે યુએનપી ન વાપરાય, <laughs> ક્યારેક નવું કરાય. ગાડી લઈ લેજે ભાઈ બંધ સાઈડમાં નીચે. લોન્ચ પેડ લઈને ઓલા ઘરની માથે ચડી જવું છે.
હાલ
ખબર જ ત્યાં ઝોન છે પેલા નદીમાં, નદીમાં
હા છે છે છે
નદીવાળા ધાબે માં ઝોન જ છે. નથી અહીંયા ઝોન રહેવા દે. હેઠે બી ગાડી લઈને હેઠે બી તું કહું એમ કરીને ભાઈ પૂજા કરવી છે કે નહીં?
છે
તો માય નું કહું, મારી પાસે એક એક્સ્ટ્રા લોન્ચ પેડ પડ્યું રે, નાખવાનું થાય ને એટલે નાખી દઉં.
માર પાસે છે.
આપણે ઓલા ઘરની માથે ચડી જવું.
બુયા તો હું કરી જ લઈશ.
હું તને મારો આ દઈ દઈ કદાચ સાનો મનો આ બાજુ રે. ટોકન પે બગાડ નાખવાના છે. ગેરેજમાં આવીએ તો
Wow, full team's back from the ashes.
તમે વાય વાળી કોઈ પણ ગન લેવો ને એટલે તમને અનલિમિટેડ ગોળી મળશે. જોઈ શકો છો, આ ફ્રી ફાયર વાળા પી ગયા હોય ને એવું લાગે છે. આવા ધંધા ન કરાય. હો ગળે ગળે અનલિમિટેડ હોય એટલે ઓલાના બાપને ગ્લુઅલ મારી મારીને થાકી જાય. હજી થોડો સમય રહ્યો, નવા અપડેટ પછી એવી ગ્લુઅલ આવશે, ગ્લુઅલ વાય જે અનલિમિટેડ પડશે. લાલ એવું ભાઈ, લાલ એવું પાસે છે કોઈ
હું થયું આગળથી મારે છે.
તો તને ગોળી અડી નહીં, તને ખબર ન રહે.
મારું જે હું તો ઓલું ટોકન બગાડતો હતો.
બગડ લીધા પૂરા ઘરે જ પડી
હમ હા, લીલું ઘર છે ને લગભગ ત્યાંથી.
હું ભરી ગયા. આ દેખાણો જો જો એક બંદો જો સામે.
ઉપર ઉપર ઢાળની માથે બંધા છે, લીલના ઢાળની માથે. હલો, ઉતરવા દે એને.
હા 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 સમજાય છે.
જો ઉતરે
ક્યાં?
Monstrous!
આ ઘર.
Team elimination streak is smoking hot.
અરે ની માને દેબડિયો હું આખું લાલ હો ભાઈ બંધ.
Looks like their flames never
ઓલા પણ બંદો રિવાય થઈ ગયો છે લગભગ. આપણી ગાડી ક્યાં પડી છે?
હા,
જરૂર પડશે હમણાં નાખવાની. લોન્ચ પડે છે મારે, ટેન્શન ન લેતો. હાલ તો ઝોનમાં વહી જશે. ગાડી ક્યાં છે? બે બે હાલે કિલ આવી ગયું છે. બે
તો ત્રણ છે,
ઉપરની બાજુ છે કે ક્યાં છે એની નથી ખબર. આડો આડો તો શોધ મારીનો આડો આડો તો જ્યાં હોય ત્યાં.
The final champion's about to be crowned.
Inhaler કેટલા છે?
પંદર.
હું ઓલા પણ જાઉં છું થોડાક લૂંટ કરવા. તું અહીંયા રહે છે. હાલો મળી ગયો સાયલેન્સર. મેં લઈ ગયો એની તો વાટે હતો. ગોળી કાઢો ભાઈ લાલ આવે કહેજે. આ હું કરું છું?
એક કોક મારે વાહેથી.
એક નોક છે, આવજે,
મેળી મારું છું, મેળી મારું છું. લોલ ફોડું છું. હાલો, એક નોક છે.
કવર કરજે.
હા હા, એ ડેમેજ ડેમેજ જાતો પૂરું.
માર માર. તો ડોર ન્યા છે ને એની ભી પાડી દીધી. બોમ્બ નાખ્યા, ફ્રીજ બોમ્બ નાખ્યા. તે મારો નો ને બેન સગળી જાત એકલો હું ન્યા. હા તો મેં કીધું એકાદો કિલ તને લેવા દો. મારી જાન છો યાર. જીવતી રે વાલો મારો લંડ પેળી ગયો છો ચીઠો છો.